Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલા ભમરેચી માતાના મંદિરના પટાંગણમાં રામદેવજી મંદિરે નેજા દસમની ધજા ચડાવવામાં આવી. રામદેવજી મંદિરે દર વર્ષની જેમ તેજા દસમની રામદેવજીના જન્મજયંતિ નિમિત્તે ધ્વજા ચડાવવા માટે ધ્વજારોહણ મહંત શ્રી 108 સુમરણદાસજી કબીર મંદિરના દાસાના વરદ હસ્તે ધ્વજા ચડાવવામાં આવી, જ્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના વરદ હસ્તે આરતી કરવામાં આવી હતી. અકરમ ભૂંગા, Divyang News, Dahod.